માધવનગર સોસાયટીની અંદર નવરાત્રિમાં ખેલૈયાઓ માટે સૌથી મોટા ખુશીના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે આવેલ નાવ્યા હોસ્પિટલની બાજુમાં આવેલ યુવાનો દ્વારા સુંદર મજાના ગરબાનું આયોજન રાખવામાં આવ્યું અને માધવનગર સોસાયટીના કોમન પ્લોટની અંદર લાઇટો અને તોરણથી શણગાર કરવામાં આવી રહ્યો છે અને માતાજીની માંડવીની ચારેકોર રંગબેરંગી લાઇટોથી અદ્ભુત રીતે શણગાર કરવામાં આવ્યો અને 8:30થી 9 વાગ્યાના ટાઈમે માતાજીની આરતી પણ કરવામાં આવતી હોય છે અને ડીજે સાઉન્ડના તાલે નાની નાની દીકરીઓએ ગરબા રમવામાં ભાગ લીધો હતો. માધવનગર society, Shivshakti society, Ambikanagar society, Tharad police station અંદર સુંદર ગરબાનું આયોજન રાખવામાં આવ્યું, જેવી અનેક સોસાયટીઓની અંદર અદ્ભુત રીતે માતાજીના ગરબા રમી રહ્યા છે. માધવનગર સોસાયટીના અલગ અલગ દાતાઓ દ્વારા માતાજીની મહાપ્રસાદના દાતાઓ સંજયભાઈ સોની, દિનેશભાઈ માળી, નવીનભાઈ દરજી, અમૃતલાલ સોની, શાંતિલાલ સોની, મુકેશભાઈ દેસાઈ, મુકેશભાઈ માળી, નવીનભાઈ માળી અને સાથે સાથે નાસ્તો પણ રાખવામાં આવતો હોય છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું ગરબા પર સૌથી મોટું નિવેદન આવ્યું છે. તેમણે કહ્યું છે કે ગુજરાતમાં હવે નવરાત્રિની દસે દસ રાત્રે આખી રાત ગરબા રમી શકાશે. સવારે 5 વાગ્યા સુધી પણ ગરબા રમી શકાશે. ગુજરાતમાં ગરબા રસિકો મોડી રાત સુધી રમી શકશે. ગરબા વેપારીઓ પણ મોડી રાત સુધી દુકાનો ખુલ્લી રાખી શકશે. સાઉન્ડના કારણે આસપાસના લોકો હેરાન ન થાય તેની જવાબદારી નાગરિકોની રહેશે. હર્ષ સંઘવી. અહેવાલ ઢીમાવાવ, બનાસકાંઠા, TV 18 news.